માતા પિતા વિહોણી 51 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા, કરિયાવર કોડની સાથે સુરક્ષા સાથે અપાયા હેલ્મેટ. દાનવીરોની ભૂમિ એવા સુરતમાં માતા-પિતા વિહોણી દીકરીઓના સપના પૂર્ણ કરાવવાનો પ્રયાસ થયો છે. 16 સંસ્કારમાંના એક એવા વિવાહ સંસ્કારને ધામધૂમથી કરાવવામાં આવ્યા હતા. 51 દીકરીઓ એકસાથે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. દીકરીઓના લગ્નને યાદગાર બનાવવા માટે મંત્રીઓથી લઈ અધિકારી અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને 2 મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ઉપરાંત યશવી ફાઉન્ડેશન દ્વારા 51 યુગલોને સુરક્ષા ભેટ તરીકે હેલ્મેટ પણ કરિયાવરમાં આપવામાં આવ્યા હતા. ગાયિકા કિંજલ દવે, પોલીસ કમિશનર, સાંસદ, મંત્રી સહિતના લોકો ઉપસ્થિત રહી આશીર્વચન આપ્યા. યશવી ફાઉન્ડેશન દ્વારા પાલ ગૌરવપથ ખાતે સમૂહલગ્નનું આયોજન કરાયું હતું, જેમાં કરિયાવરમાં ચાંદીનું ચેઇન, ચાંદીનું બ્રેસલેટ, મંગળસૂત્ર, વીંટી, રિંગ, સોનાની નાકની નથડી, પંચધાતુની ગણપતિ ભગવાનની મૂર્તિ, ટીવી, ફ્રીજ, હેલ્મેટ અને વાસણ મળી 15થી વધારે વસ્તુઓ અપાઈ હતી. યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક પરેશ ખંડેલવાલાએ કહ્યું હતું, ગત વર્ષે 20 દીકરીઓને આ વર્ષે 51 દીકરીઓના સમૂહલગ્ન કરાવવાનો અવસર મળ્યો છે.
આ આયોજન આ અમારું દ્વિતીય સમૂહ લગ્ન છે. ગત વર્ષે બી અમે આ આયોજન કરેલું હતું, જેમાં 20 દીકરીઓનું અમે સમૂહ લગ્ન કરાવેલ. ઘણા બધા લોકો એવા હોય છે કે જે લોકો પોતાની દીકરીના લગ્ન નથી કરાવી શકતા હોતા, અથવા એવા લોકો હોય છે જેને પાસે પૈસાનો અભાવ હોય છે, કે જે ઘણા બધા નીડી પીપલ હોય છે જેના મા બાપ નથી હોતા અથવા ફાધર નથી હોતા, તો એ લોકોનું એક સપનું હોય છે કે સારી રીતે એમનું લગ્ન થાય. અને એ લગ્ન માટે અમે પ્રયાસ કર્યા છે કે આ વખતે અમે 51 દીકરીઓના લગ્ન અમે કરાવ્યા છે. અને આ લગ્ન પ્રસંગે અમે એવી દીકરીઓને લગ્ન કરાવી રહ્યા છીએ તેમાંથી અમુક દીકરીઓ એવી છે જેના ફાધર નથી, અમુક દીકરીઓ એવી છે જે અનાથ છે. આમાંની મેક્સિમમ જેટલી બી દીકરીઓ છે એમાંથી 30 દીકરીઓ એવી છે કે જેના ફાધર મધર નથી, દસેક દીકરીઓ એવી છે જેના ફાધર નથી. એટલે આવા બધા જે બી દીકરીઓ છે એમની સારી રીતે લગ્ન થાય, સારી રીતે એમનું જીવન નિર્વાહ થાય, આગળ એ સુખી થઈને એના સાસરે જાય એવી અમારી પ્રયાસ છે.
આજે યશવી ફાઉન્ડેશન દ્વારા 51 દીકરીના સમૂહ લગ્નમાં આવવાનું સૌભાગ્ય મળ્યું છે. અને પરેશભાઈ સાથે મારે જે વાત થઈ કે હું 2006માં surat આવ્યો અને આ સુરતની જેવી ધરતી છે આપણી, વિશ્વમાં આપણી સુરતની એવી ધરતી છે જ્યાં દાન આપવાનો અહીંયાથી જ મહિમા જાગે છે. પરેશભાઈ તો હજી 2006 એટલે હજી તો કંઈ વરસ પણ નહીં કહેવાય, એને પણ એવી ભાવના જાગી કે મારે સુરતને કંઈ આપવું છે. એટલે એવી દીકરી જેમ કોઈ બાપને કોઈ દીકરીને ઓછું નથી આપવું, પણ આ સમયના દેખાદેખીના ખર્ચામાં ઘણીવાર સંકોચ અનુભવતો હોય, ત્યારે પરેશભાઈ જેવા ભામાશો આગળ આવતા હોય છે. એટલે હું પરેશભાઈને એણે જે આ જે બીજ રોપ્યું છે ને, આગળ જેને વટવૃક્ષ થવાનું છે એ નિશ્ચિત છે કે સુરતમાં જેણે જેણે સમૂહ લગ્નનું બીજ રોપ્યું છે એ અત્યારે વટવૃક્ષ થયા છે. પરેશભાઈને હૃદયપૂર્વકને 80 લાખની જનતા વતી અભિનંદન પાઠવું છું કે તમારા આ કાર્યને હું વંદન કરું છું. આવા જ કાર્યો ઈશ્વરને પણ પ્રાર્થના કરું છું કે તમને વધુ મજબૂત કરે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.